નમસ્કાર ગુજરાત, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખેડૂતોને વગર વ્યાજે એટલે કે ઝીરો ટકા વ્યાજે લોન મળે છે, એની સાથે ઓગણીસમો હપ્તો ક્યારે મળશે? મિત્રો, ખાસ કરીને દરેક ખેડૂતો છે એ ઓનલાઈન અરજી કરી શકે છે, એ અંગેના સમાચાર આજે આપણે મેળવશું. જે માહિતી મળી રહી છે એની અંદર મિત્રો ઓગણીસમો હપ્તો હવે ક્યારે મળશે, બે લાખ રૂપિયાની લોન છે એ ખેડૂતોને જે વગર વ્યાજે સરકાર દ્વારા આપવામાં આવે છે એ અંગેની પણ માહિતી મેળવશું. તો મિત્રો, આજનો વિડીયો છે અંત સુધી જોતા રહેજો. જે પણ મિત્રો Trending Gujarat યુટ્યુબ ચેનલમાં નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દરેક જે સમાચાર અપડેટ અને માહિતી છે સરકાર દ્વારા જ્યારે પણ અપડેટ કરવામાં આવશે અથવા તો જાહેરાત કરવામાં આવશે તો સૌપ્રથમ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી એ અંગેની માહિતી મળી જશે. તો મિત્રો, અત્યારે તમને ખાસ કરીને જણાવી દઈએ કે આરબીઆઈ એગ્રીકલ્ચર લોન એટલે કે જે ખેડૂતો માટે સારા સમાચાર એ છે કે ભારતીય રિઝર્વ બેન્કે નવા વર્ષ ઉપર ખેડૂતોને મોટી ભેટ આપી છે. આરબીઆઈ ખેડૂતોને ગેરંટી વગરની લોનની આપવાની મર્યાદાની જે વધારો છે એ કરવામાં આવ્યો છે, એટલે કે જે ગેરંટી વગરની લોન આપવામાં આવે છે એમાં બે લાખ રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. પહેલાં મિત્રો લગભગ એક લાખ અને સાઠ હજાર રૂપિયા સુધીની ગેરંટી વગરની લોન આપવામાં આવતી હતી, પરંતુ હવે એમાં બે લાખ રૂપિયાનો છે એ વધારો કરી દેવામાં આવ્યો છે. એટલે કે અત્યારે ટોટલ બે લાખ રૂપિયા સુધીની લોન છે એ તમને ગેરંટી વગર આપવામાં આવે છે. આ યોજનાથી દેશના કરોડો ખેડૂતોને ફાયદો થવા જઈ રહ્યો છે, જેની અંદર ખાસ કરીને ગુજરાત રાજ્યના પણ ખેડૂતોને છે સૌથી મોટો ફાયદો છે એ થવા જઈ રહ્યો છે. હવે ખેડૂતોને રાહત આપવામાં આવી છે અને ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈએ એક જાન્યુઆરી બે હજાર પચીસથી ખેડૂતો માટે જે ગેરંટી વિનાની લોન છે એની મર્યાદામાં વધારો કર્યો છે. લગભગ એક લાખ સાઠ હજાર રૂપિયાથી વધારી અને બે લાખ રૂપિયા સુધીની છે એ લોનની રકમ કરી દેવામાં આવી છે. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પણ આ એક જે જાણકારી આપવામાં આવી છે, રાહત આપવામાં આવી છે, જેમાં ખેડૂતોને હવે બે લાખ રૂપિયા સુધીની લોન છે એ વગર વ્યાજે ઝીરો ટકા લોન છે એ ઝીરો ટકા વ્યાજે છે એ આપવામાં આવશે. તે પછી મિત્રો અત્યારે સૌથી મોટી સમાચાર અપડેટ મળી રહી છે, જેની અંદર ખેતીના વધતા ખર્ચ માટે નાના અને સીમાંત ખેડૂતોને મદદ કરવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે બે હજાર દસમાં આરબીઆઈ કોઈપણ ગેરંટી વિના કૃષિ ક્ષેત્રને એક લાખ રૂપિયાની જે લોન આપવાની મર્યાદા છે એ નક્કી કરી હતી. એટલે કે મિત્રો બે હજાર દસથી જ આરબીઆઈ દ્વારા છે એ ખેડૂતોના હિતમાં ગેરંટી વિના કૃષિ લોન છે આપવા માટે જાહેરાત કરી હતી. એટલે કે કૃષિ ક્ષેત્રને લઈ અને એક લાખ રૂપિયા સુધીની મર્યાદા છે નક્કી કરવામાં આવી હતી. એ બાદ બે હજાર ઓગણીસમાં તેને વધારી અને એક લાખને સાઠ હજાર રૂપિયા કરવામાં આવી છે. અને હવે બે હજાર ચોવીસમાં એટલે કે નવા નિર્દેશમાં દેશભરની જે બેન્કો છે એમાં કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિ માટે લોન લેનાર દીઠ બે લાખ રૂપિયા સુધીની કોલ લેટર અને માર્જિનની જરૂરિયાત છે એ માફ કરવા કહેવામાં આવ્યું છે. કૃષિ મંત્રાલયના જણાવ્યા અનુસાર આ નિર્ણય છે એ વધતા ખર્ચને સંબોધવા અને ખેડૂતો માટે લોનની જે પહોંચ છે એ સુધારવા માટે લેવામાં આવ્યો છે. નિવેદનમાં એ પણ કહ્યું છે આ પગલાંથી છ્યાસી ટકાથી વધુ નાના અને સીમાંત જે જમીનધારક ખેડૂતો છે એને ઘણો ફાયદો થશે. એટલે કે ગુજરાત રાજ્ય અને ભારત દેશની અંદર જો વાત કરવામાં આવે તો છ્યાસી ટકા જેટલા ખેડૂતો છે, નાના ખેડૂતો છે, સીમાંત જમીનધારકો છે, એ ખેડૂતોને સૌથી મોટો ફાયદો થશે. હવે બેંકોને જે દિશા નિર્દેશો આપવામાં આવ્યા છે એમાં ઝડપથી અમલીકરણ કરવામાં આવે અને નવી લોનની જોગવાઈઓ અંગે વ્યાપક જાગૃતિ સુનિશ્ચિત કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. આ પગલાંથી મિત્રો કેસીસી એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડની જે લોન છે એ પણ સરળ એક્સેસની સુવિધા છે એ અપેક્ષિત છે અને સરકારની જે સુધારેલી વ્યાજ સબવેશન સ્કીમ પૂરક બનવામાં આવશે. અને આ યોજના હેઠળ સરકાર ચાર ટકાના અસરકારક વ્યાજદર સાથે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપે છે. એટલે કે મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ તમારી પાસે હોય અથવા તો કેસીસી કાર્ડ તમારી પાસે હોય તો તમને સરકાર દ્વારા ત્રણ લાખ રૂપિયા સુધીની વ્યાજ દર ચાર ટકા છે એ વાર્ષિક ગણવામાં આવે છે. એટલે કે ત્રણ લાખ રૂપિયા જો તમે લોન ઉપાડો છો તો વાર્ષિક ચાર ટકાનો વ્યાજ દર છે એ સાથે સરકાર દ્વારા છે ખેડૂતોને લોન આપવામાં આવે છે. હવે મિત્રો, તમે કોઈ પણ બેંકમાં જઈ અને બે લાખ રૂપિયા સુધીની લોન, આ કોલેટરલ ફ્રી લોન છે એ માટે અરજી કરી શકો છો. આ માટે ખેડૂતોએ કોઈ પણ પ્રકારનું કંઈ પણ ગીરવે રાખવાની જરૂર નથી. ઝીરો ટકા છે વ્યાજે આપવામાં આવે છે. તમે એક આ લોન એક જાન્યુઆરી બે હજાર પચીસથી અરજી કરી શકશો, તે પહેલાં તમે છે અરજી કરી શકશો નહીં. હવે આરબીઆઈના આ પગલાંથી કિસાન ક્રેડિટ કાર્ડ લોનની માંગમાં પણ વધારો થવાની સંભાવના છે અને આ સાથે ખેડૂતો તેમની કાર્યકારી અને વિકાસની જે જરૂરિયાતો છે એ પૂરી કરી શકશે. તો મિત્રો, આ પ્રકારે છે ખેડૂતોને જે વગર વ્યાજે ઝીરો ટકા વ્યાજે છે લોન આપવામાં આવે છે. એની સાથે હવે મિત્રો ખાસ કરીને એ અપડેટ સમાચાર પણ મેળવી લઈએ કે પીએમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો હવે ક્યારે મળશે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોને ઓગણીસમા હપ્તાની રાહ છે અને અઢારમા હપ્તા મળ્યા બાદ ઓગણીસમા હપ્તા માટે જે રાહ જોઈ રહેલા ખેડૂત મિત્રો છે એમને ખાસ કરીને જણાવીએ તો પીએમ કિસાન યોજના અંતર્ગતનો ઓગણીસમો હપ્તો છે એ ફેબ્રુઆરી બે હજાર પચીસના પ્રથમ અઠવાડિયામાં તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે છે. સરકાર દ્વારા હજુ પણ ઓફિશિયલી અપડેટ જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ જે અત્યારે માહિતી મળી રહી છે, જે અત્યારે સોશિયલ મીડિયા આધારિત સમાચાર મળી રહ્યા છે, એની અંદર એવું માનવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ શકશે. તો મિત્રો, આજે આપણે દરેક માહિતી, દરેક સમાચાર જોયા છે. તમને જો સારા લાગ્યા હોય, માહિતી સારી લાગી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આ સમાચાર, માહિતી, વિડીયો શેર કરી દેજો.